સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાંસોટ તાલુકાના માહ્યાવંશી યુવા મંચ દ્વારા એસએસસી અને એચએસસી પાસ તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો. હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચ આયોજિત માહ્યાવંશી સમાજના ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસી પાસ તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ એપીએમસી માર્કેટ હાંસોટના હોલમાં માહ્યાવંશી સમાજના યુવા અગ્રણી અને સામાજિક કાર્યકર યોગીભાઈ સુરતી ખોલવડના સાનિધ્યમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીર અને બુદ્ધ ભગવાનની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પ્રાસંગિક પ્રવચન દિલીપભાઈ એડવોકેટ વેલછા, યોગભાઈ સુરતી ખોલવડ, નટવરભાઈ પરમાર નિવૃત્ત પ્રિન્સિપલ, રંજનબહેન મહિલા કાર્યકર ઇલાવે કર્યું હતું. જયંતિભાઈ પરમાર પૂર્વ પ્રમુખ, ભરૂચ જિલ્લા માહ્યાવંશી સુરક્ષા મંચ ભરૂચ, જયેશભાઈ ડાંગરવાલા ઉતરાજ, મિશાલભાઈ અંકલેશ્વર, ધર્મેશભાઈ વણકર ઉતરાજ, હેમંતભાઈ ચાસિયા હાંસોટ, નિલેશભાઈ હાંસોટ ખાસ હાજર રહ્યા હતા. હાંસોટ તાલુકાના માહ્યાવંશી સમાજના ધોરણ દસ અને ધોરણ બારના કુલ આઠ કુમાર અને ચાર કન્યાને કુલ બાર બાળકોને શિલ્ડ અને ગુલાબનું પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઋત્વિક પરમાર, ઈલા બ્રિજેશ પરમાર, આસ્થા અરુણ ડાંગરવાલા ઉતરાજ તરફથી કરવામાં આવ્યું. કાર્યક્રમનું એન્કરિંગ નટવરભાઈ પરમારોએ કર્યું હતું. અંતરમાં રાષ્ટ્રગીતનું ગાન કરી અલ્પહાર લઈને કાર્યક્રમ સમાપન કરેલ છે.
મિત્રો, હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચ આયોજિત તેજસ્વી તારલા સન્માન સમારંભનો આ પ્રથમ કાર્યક્રમ હોય. સ્વાભાવિક છે કે કંઈક ત્રુટિ કે ખામી રહી ગઈ હોય એ અમારા મંચની ગણશો. જે કંઈક સફળ કાર્યક્રમ થયો હોય એમાં આપ સૌ ભાગીદાર છો એવું હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું. હવે આપણે કાર્યક્રમની શુભ શરૂઆત કરતા પહેલા આપણા જે મંચસ્થ મહાનુભાવો હાજર છે એમના હસ્તે દીપ પ્રાગટ્ય વિધિ કરાવીશું. આદરણીય શ્રી યોગભાઈ, નટુભાઈ પરમાર બારોટરા, જયંતિભાઈ, નિલેશભાઈ, બે બાલિકાઓ પણ આવશે.
તમારી આંખો બંધ કરો, એક સેકન્ડ માટે ખાલી આંખો બંધ કરો. બસ, હવે આંખોને ખોલી નાખો. શું દેખાયું તમને? એકદમ અંધકાર દેખાયો. મિત્રો, બાબા સાહેબ આંબેડકરનો જન્મ ન થયો હતો તે પહેલા આપણા બધા જ દલિતો, પીડિતો, વંચિતો, શોષિતો અને ખાસ કરીને સ્ત્રીઓનું, જે આટલી અહીંયા માતૃશક્તિ કે દીકરીઓ બેઠી છે ને, તમારું જીવન સંપૂર્ણપણે અંધકારમય હતું. તમારા જીવનમાં અત્યારે એમ કહેવાય ને કે મોબાઈલ લઈએ કે નવી બાઇક લઈએ કે નવો નવી ફોર વ્હીલ લઈએ અને સ્ટેટસ લાગે કે સુખનો સૂરજ ઉગાડી દીધો. બરાબર સાહેબ, સુખનો સૂરજ આજે નહીં, જે દિવસે બાબા સાહેબ આંબેડકરે આ ભારત દેશની અંદર અને આઝાદ ભારતમાં જ્યારે બંધારણ લખાયેલું ને ત્યારે જ આપણા બધા માટે સુખનો સૂરજ એ દિવસે જ ઉગી ગયેલો. બાકી કોઈ એવો વ્યક્તિ હતું નહીં કે કોઈ એવી દેવી શક્તિ હતી નહીં કે જેણે આપણા
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.